યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ કરવાનો છે. એમાં આજે આપણે ચોથા અધ્યાયના બીજા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. પહેલા શ્લોકનો અનુવાદ સાંભળીશું, ત્યાર પછી તેમનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. હરિ ચોથા અધ્યાયના બીજા શ્લોકનો અનુવાદ છે, હે પરમ તપઃ, આ રીતે પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજ ઋષિઓએ જાણ્યો, પરંતુ ઘણો સમય વીતી જવાના કારણે તે યોગ આ મનુષ્ય લોકમાં લુપ્તપ્રાય થઈ ગયો. તો આ હતો શ્લોકનો અનુવાદ. હવે વિસ્તારથી વર્ણન સાંભળીએ. સૂર્ય, મનુ, ઈક્ષ્વાકુ વગેરે રાજાઓએ કર્મયોગને સારી રીતે જાણીને તેને પોતે પણ આચરણ કર્યું અને પ્રજા પાસે પણ તેવું આચરણ કરાવ્યું. આ જ રીતે રાજઋષિઓમાં આ જ કર્મયોગની પરંપરા ચાલી. આ રાજાઓ ક્ષત્રિયોની ખાસ પોતાની વિદ્યા છે, એટલા માટે પ્રત્યેક રાજાએ આ વિદ્યા જાણવી જોઈએ. આ જ રીતે પરિવાર, સમાજ, ગામ વગેરેની જે મુખ્ય વ્યક્તિ હોય તેમણે પણ આ વિદ્યા અવશ્ય જાણવી જોઈએ. પ્રાચીન કાળમાં કર્મયોગને જાણવાવાળા રાજા લોકો રાજ્યના ભોગમાં આસક્ત થયા વિના સુચારુ રૂપથી રાજ્યનું સંચાલન કરતા હતા. પ્રજાના હિતમાં તેમની સ્વાભાવિક પ્રવૃત્તિ રહેતી હતી. તે રાજા લોકો પોતાની પ્રજાના હિતને માટે પ્રજા પાસેથી એ રીતે કર લીધા કરતા હતા જે રીતે સહસ્ત્ર ગણું બનાવીને વરસાવવા માટે સૂર્ય પૃથ્વી પાસેથી જળ લીધા કરે છે. તાત્પર્ય એ છે કે રાજા લોકો પ્રજા પાસેથી કર વગેરેના રૂપમાં લેવામાં આવેલા ધનને પ્રજાના જ હિતમાં યોજી દેતા હતા. પોતાના સ્વાર્થમાં થોડો પણ ખર્ચ નહોતા કરતા. પોતાના જીવન નિર્વાહને માટે તેઓ અલગ રીતે ખેતી વગેરે કામ કરાવતા હતા. કર્મયોગનું પાલન કરવાને કારણે તે રાજાઓને વિલક્ષણ જ્ઞાન અને ભક્તિ આપમેળે જ પ્રાપ્ત હતા. આ જ કારણ હતું કે પ્રાચીન કાળમાં મોટા મોટા ઋષિઓ પણ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તે રાજાઓ પાસે ગયા કરતા હતા. શ્રી વેદવ્યાસજીના પુત્ર શુકદેવજી પણ જ્ઞાન પ્રાપ્તિને માટે રાજર્ષિ જનકજીની પાસે ગયા હતા. છાંદોગ્ય ઉપનિષદના પાંચમા અધ્યાયમાં પણ આવે છે કે બ્રહ્મવિદ્યા શીખવાને માટે 6 ઋષિઓ એક સાથે મહારાજ અશ્વપતિની પાસે ગયા હતા. ત્રીજા અધ્યાયના 20મા શ્લોકમાં જનક વગેરે રાજાઓને અને અહીં સૂર્ય, મનુ, ઈક્ષ્વાકુ વગેરે રાજાઓને કર્મયોગી બતાવીને ભગવાન અર્જુનનું જાણે એ તરફ લક્ષ્ય દોરે છે કે ગૃહસ્થ અને ક્ષત્રિય હોવાના સંબંધે તમારે પણ પોતાના પૂર્વજોની એટલે વંશ પરંપરાના અનુસાર કર્મયોગનું પાલન અવશ્ય કરવું જોઈએ. એ સિવાય પોતાના વંશની વાત કર્મયોગની વિદ્યા પોતાનામાં આવવી સુગમ પણ છે, એટલા માટે આવવી જ જોઈએ. પરમાત્મા નિત્ય છે અને તેમની પ્રાપ્તિના સાધનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ વગેરે પણ પરમાત્મા દ્વારા નિશ્ચિત કરેલા હોવાથી નિત્ય છે. આથી તેમનો કદી અભાવ નથી હોતો. આ આચરણમાં આવતા હોવાનું નહીં દેખાવા છતાં પણ નિત્ય રહે છે. એટલા માટે અહીં આવેલા નષ્ટ પદનો અર્થ લુપ્ત, અપ્રગટ થવાનો જ છે, અભાવ થવાનો નહીં.
પહેલા શ્લોકમાં કર્મયોગને અવ્યયમ અર્થાત અવિનાશી કહેવામાં આવ્યો છે. આથી અહીં નષ્ટ પદનો અર્થ જો કર્મયોગનો અભાવ માનવામાં આવે તો બંને બાજુથી વિરોધ ઉત્પન્ન થશે કે જો કર્મયોગ અવિનાશી છે તો તેનો અભાવ કેવી રીતે થઈ ગયો, અને જો તેનો અભાવ થઈ ગયો તો તે અવિનાશી કેવી રીતે? એના વિના આગળના ત્રીજા શ્લોકમાં ભગવાન કર્મયોગને ફરીથી પ્રગટ કરવાની વાત કહે છે. જો તેનો અભાવ થઈ ગયો હોય તો ફરીથી પ્રગટ ન થાત. ભગવાનના વચનોમાં વિરોધ પણ નથી આવી શકતો. એટલા માટે અહીં ઇહ નષ્ટ પદોનું તાત્પર્ય એ છે કે આ અવિનાશી કર્મયોગના તત્વનું વર્ણન કરવાવાળા ગ્રંથોનો અને તેના તત્વને જાણવાવાળા તથા એને આચરણમાં લાવવાવાળા શ્રેષ્ઠ પુરુષોનો લોકમાં અભાવ જેવું થઈ ગયું છે. જ્યાંથી એ વાત કહેવામાં આવે છે ત્યાંથી તે પરંપરાથી જેટલી દૂર ચાલી જાય છે તેટલું જ તેમાં આપમેળે અંતર પડ્યું ચાલ્યું જાય છે. આ નિયમ છે. ભગવાન કહે છે કે કલ્પના આદિમાં મેં આ યોગ કર્મયોગ સૂર્યને કહેવો હતો. પછી પરંપરાથી તેને રાજઋષિઓએ જાણ્યો. આથી તેમાં અંતર પડતું જ ગયું અને ઘણો સમય વીતી જવાથી હાલ આ યોગ આ મનુષ્ય લોકમાં લુપ્તપ્રાય થઈ ગયો છે. આ જ કારણ છે કે વર્તમાનમાં આ કર્મયોગની વાત સાંભળવા તથા દેખાવામાં બહુ જ ઓછી આવે છે. કર્મયોગનું આચરણ લુપ્તપ્રાય થવા છતાં તેનો સિદ્ધાંત પોતાના માટે કંઈ ન કરવું સદૈવ રહે છે, કેમ કે આ સિદ્ધાંતને અપનાવ્યા વિના કોઈ પણ યોગ, જ્ઞાનયોગ હોય કે ભક્તિયોગ વગેરેનું નિરંતર સાધન નથી થઈ શકતું.
કર્મ તો મનુષ્ય માત્રને કરવા જ પડે છે. હા, જ્ઞાનયોગી વિવેક દ્વારા કર્મોને નાશવાન માનીને કર્મો સાથેનો સંબંધ વિચ્છેદ કરે છે અને ભક્તિયોગી કર્મોને ભગવાનને અર્પણ કરીને કર્મો સાથેનો સંબંધ વિચ્છેદ કરે છે. આથી જ્ઞાનયોગી અને ભક્તિયોગીને કર્મયોગનો સિદ્ધાંત તો અપનાવવો જ પડશે, ભલેને તેઓ કર્મયોગનું અનુષ્ઠાન ન કરે. તાત્પર્ય એ છે કે વર્તમાનમાં કર્મયોગ લુપ્તપ્રાય થવા છતાં પણ સિદ્ધાંતના રૂપમાં વિદ્યમાન જ છે. વાસ્તવમાં જોવામાં આવે તો કર્મયોગમાં કર્મ લુપ્ત નથી થયા, પરંતુ કર્મોનો પ્રવાહ પોતાના તરફ હોવાથી યોગ જ લુપ્ત થયો છે. તાત્પર્ય એ છે કે જેવી રીતે સંસારના પદાર્થો કર્મ કરવાથી મળે છે, તેવી જ રીતે પરમાત્મા પણ કર્મ કરવાથી જ મળશે. આ વાત સાધકોના અંતઃકરણમાં એટલી બધી દૃઢતાથી બેસી ગઈ છે કે પરમાત્મા નિત્ય પ્રાપ્ત છે, આ વાસ્તવિકતા તરફ તેમનું ધ્યાન જ નથી જઈ રહ્યું. કર્મ સંદેવ સંસારના માટે થાય છે અને યોગ સંદેવ પોતાને માટે થાય છે. યોગને માટે કર્મ કરવાનું નથી હોતું, તે તો સ્વતઃ સિદ્ધ છે. આથી યોગના માટે એ માની લેવું તે કર્મ કરવાથી થશે, આ જ યોગનું લુપ્ત થવું કહેવાય. મનુષ્ય શરીર કર્મયોગનું પાલન કરવા માટે અર્થાત બીજાઓની નિસ્વાર્થ સેવા કરવાને માટે જ મળ્યું છે. પરંતુ આજે મનુષ્ય રાત દિવસ પોતાની સુખ સુવિધા, સન્માન વગેરેની પ્રાપ્તિમાં જ લાગેલો છે. સ્વાર્થ અધિક વધી જવાના કારણે બીજાઓની સેવા તરફ એનું ધ્યાન જ નથી. આ જ રીતે જેના માટે મનુષ્ય શરીર મળ્યું છે તેને ભૂલી જવું એને જ કર્મયોગનું લુપ્ત થવું કહેવાય.
મનુષ્ય સેવા દ્વારા પશુ પક્ષીથી માંડીને મનુષ્ય, દેવતા, પિતૃઓ, ઋષિ, સંત, મહાત્મા અને ભગવાન સુધીનાને પોતાના વશમાં કરી શકે છે. પરંતુ સેવા ભાવને ભૂલીને મનુષ્ય પોતે ભોગોને વશ થઈ ગયો, જેને પરિણામે નરકોમાં તથા 84 લાખ યોનિમાં પડી જવાનું થાય છે. આ જ કર્મયોગનું અદૃશ્ય થવું છે. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના બીજા શ્લોકનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થયું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ અધ્યાય, આ પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.